કાલ જીભે મજા લઈ લીધી, આજે હવે ગળું મજા લે છે. ગોલો અને પાણીપુરી ને બધું ખાઈ લીધું હતું કાલે, એટલે આજે હવે હળદર પીવાનો વારો આવી ગયો છે. ગરમ પાણી સાથે થોડીક હળદર પી લીધી સવારમાં ને હેતવીએ ટિફિન માટે શાક બનાવી નાખ્યું, વટાણા, બટેટા ને રીંગણા બધાયનું, અને મેં પછી ટિફિનની રોટલી બનાવી નાખી. હવે તો કેવું સરસ બધું કોબી ને ટમેટાને આવવા માંડ્યું છે, પણ મને આવું કાંઈ ન ભાવે. હું તો હોલમાં આવીને ત્યાં તો બાએ અને કામાક્ષીએ ખાટલા નીચે એની એક અલગ જ દુનિયા બનાવી નાખી હતી. ખાટલાને બે બાજુથી પેક કરી દીધો તો એની નીચે ગોદડું પાથરી દીધું અને કામાક્ષીએ એની નાની બેટરી એમાં ચાલુ કરી દીધી હતી. પછી એ અંદર જઈને એની બધી વસ્તુ ગોઠવતી હતી. એટલી જ વારમાં શ્યામ જાગીને આવ્યા ને બહારથી કામાક્ષીના દેશી ટેન્ટ હાઉસમાં ડોકું કાઢ્યું ત્યાં તો કામાક્ષી બી ગઈ ને રાડો રાડ થઈ ગઈ. હાલો હવે હું થોડોક માવો ખાઈ લઉં, પણ પેલા જોઈ તો લ્યો, હું આ માવાની વાત કરું છું, મીઠો માવો બાપા કામાક્ષીનો છે. હું ટેબલ ઉપર જોઈ ગઈ તો મેં કીધું ખાઈ લઉં જરાક, એમાં તૂટી ફૂટી હોય ને એ મને બહુ ભાવે. અને ચા મને નથી ભાવતો, પણ બિસ્કિટ ને ટોસ ને એની સાથે મજા આવે. ઘણા સમયથી ફ્રીજ સાફ નહોતું કર્યું, તો આજે સવારમાં નાસ્તો કરીને ફ્રીજનો વારો લઈ લીધો. પહેલાં ફ્રીજમાંથી બધી વસ્તુ બહાર કાઢી, પછી હેતવીએ ફ્રીજ સાફ કર્યું અને મેં આઈસ બોક્સ ને બધી વસ્તુ રાખવા માટેના કાચ ને હોય ને એ બધું ધોઈ નાખ્યું અને ખાટલો રાખીને તડકો આવતો તો ત્યાં સૂકવી દીધું. જો કેટલું મસ્ત થઈ ગયું છે ફ્રીજ, એકદમ ચકાચક. બપોરે કામાક્ષી આંગણવાડીએથી આવી એટલે અમે બધા સાથે જમવા બેસી ગયા. મેં કાચું નહોતું લીધું, ખાલી શાકભાત ને રોટલી જ લીધા હતા, પણ કામાક્ષીને ભાવે એટલે એણે લઈ લીધું. મને તો શાકભાત ખાવાની બહુ મજા આવી ગઈ. પછી અમે બહાર કપડાં સંકેલતા હતા ત્યાં અમારી ભૂરી ભસવા માંડી. મમ્મી જોવા આવ્યા તો એ કે સાપ છે, એટલે અમે પણ જોવા ગયા, પણ હું થોડીક પાછળ રહી ગઈ હતી એટલે હું ન જોઈ શકી. મમ્મી એને હેતવીએ જોયો. કપડાં સંકેલીને થોડીક વાર પછી અમે પાછા આવ્યા ને જો સાપે આ નળિયામાંથી મોઢું બહાર કાઢ્યું. તમને પણ દેખાણું સાપનું મોઢું? તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય સિયારામ.